દહેગામ તાલુકાના રખિયાલ ભાદરોડા ચોકડી પર ધારાસભ્યના ગ્રાન્ટમાંથી બનાવેલ એસટી બસ સ્ટેશન રાતોરાત કોણે તોડી નાખ્યું તે મોટો પ્રશ્ન, જેને તોડ્યું તેની સામે કાર્યવાહી કેમ કરવામાં આવતી નથી? ગાંધીનગર જિલ્લાના દહેગામ રખિયાલ ગ્રામ પંચાયતની હદ વિસ્તારમાં આવેલું ભાદરોડા ચોકડી પાસે આવેલ એસટી બસ સ્ટેશન ધારાસભ્યની ગ્રાન્ટમાંથી બનાવવામાં આવ્યું, જેનું જતન કરવાને બદલે ભક્ષણ કર્યું છે. પરંતુ આ સરકારી બસ સ્ટેશન રાતોરાત કોણે તોડી નાખ્યું તે મોટો પ્રશ્ન ઊભો થવા પામ્યો છે. સરકારની સંપત્તિને નુકસાન કરી કોણ આ બસ સ્ટેશને કબજો લીધો હોય તેની સામે તાત્કાલિક કડક કાર્યવાહી કરવી જોઈએ. ગ્રામ પંચાયતની સરકારી મિલકતની આ રીતે રાતોરાત લંબી ડાળી કરી તોડી નાખવામાં આવે તેનો શું કેટલા અંશે વ્યાજબી છે? તો અત્યારે ચોમાસામાં ભારે વરસાદમાં મુસાફરો ક્યાં બેસે તે મોટી સમસ્યા ઊભી થવા પામી છે. તો આ બસ સ્ટેશન જેને તોડ્યું તેની સામે ગ્રામ પંચાયત, પોલીસ તંત્ર અને એસટી બસ સ્ટેશન જેના તાબામાં આવતા હોય તેવા અધિકારીઓ કેમ ચૂપ બની બેસી ગયા છે? આમાં શું રહસ્ય છુપાય છે તે લોકોમાં ચર્ચાનો વિષય બની જવા પામ્યો છે. સરકારી મિલકતને રાતોરાત તોડી પાડીને જે તે પાર્ટીએ તોડી પાડી હોય તેની સામે કડક કાર્યવાહી કરવી જોઈએ તેવી સ્થાનિક લોકોની રજૂઆત થવા પામી છે. દહેગામ તાલુકાના રખિયાલ પંચાયત હદ વિસ્તારમાં આવેલું ભાદરોડા ચોકડી પાસે બનાવેલ એસટી બસ સ્ટેશન રાતોરાત કોણે તોડી પાડ્યું તેની સામે કાર્યવાહી કેમ કરવામાં આવતી નથી? મોટો પ્રશ્ન. તારીખ છવ્વીસ છ બે હજાર પચીસથી તારીખ ત્રીસ છ બે હજાર પચીસ સુધીમાં આ બસ સ્ટેશન તોડવામાં આવ્યું ત્યારે તેની સામે રખિયાલ પોલીસ ચેકપોસ્ટ આવેલ છે. તો આ બસ સ્ટેશન તૂટ્યું ત્યારે રાત્રે કોની ડ્યુટી હતી તે મોટો સવાલ અને તાલુકાના ટીડીઓ, મામલતદાર, સરપંચ અને પોલીસ તંત્ર હાલમાં કેમ ચૂપ છે તે સમજાતું નથી. રિપોર્ટર અગરસિંહ ચૌહાણ, હરસોલી, દહેગામ, ગાંધીનગર.
તમારું નામ શું?
રમણભાઈ.
ગામ?
રખિયાલ.
આ બચપુ ભાદરોડા બસ સ્ટેન્ડ જે તોડી નાખવામાં આવ્યું એ બાબતે તમે શું કહેવા માગો છો?
હા ભાઈ, હોજુરી તો કમ્પ્લીટ હતું, પણ રાતે ચમનું તૂટી એ ખબર નથી.
કોણે તોડ્યું એ ખબર છે?
એ જેસીબી વાળો આવ્યો હતો.
હા, અને જે આ જમીન માલિક કોણ છે?
એ રાજા રાજુભાઈ વાલાભાઈ પટેલ.
હા, એટલે રાજુભાઈ વાલાભાઈ તો જાણતા જ હશે ને આ કોણે તોડાવ્યું એ?
હા, એ તો જાણે જ ને.
બરાબર. બીજું કંઈ કહેવું છે તમારે આ બાબતે?
બસ.
આ સરકારી મિલકતને નુકસાન થયું એ તમને ખ્યાલ આવે છે?
હા, સરકારી નુકસાન થયું એને તો અમને ખબર આવી.
હા.
બાજુ.